થરાદના ખાનગી કોમ્પ્લેક્સમાં આવેલા કિંગ સ્પા સેન્ટર પર પોલીસે દરોડો કરતા સ્પાની યાર્ડમાં ચાલતો દેહ વ્યાપારનો ધંધો બહાર આવ્યો છે. ડમી ગ્રાહક મોકલ્યા બાદ થયેલી કાર્યવાહી દરમિયાન સ્પા મેનેજર તિલોક ખરવાલને ઝડપી લેવામાં આવ્યો છે અને કુલ 4 લોકો સામે ગુનો નોંધાયો છે. સ્પામાં કામ કરતી 3 યુવતીઓની police દ્વારા પૂછપરછ હાથ ધરાઈ છે અને તેમને નારી કેન્દ્રમાં મોકલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સ્પામાં આંતરરાજ્યમાંથી યુવતીઓને લાવીને દેહ વેપાર ચલાવવામાં આવતો હતો, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. થરાદના કિંગ સ્પા સેન્ટર પર પોલીસે દરોડા પાડ્યા. દરોડા પાડ્યા જેમાં દેહ વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સ્પાની યાર્ડમાં દેહ વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ થયો છે. દરોડામાં મેનેજર તિલોક ખરવાલની અટકાયત કરવામાં આવી છે. અન્ય 4 સામે ગુનો અને 3 યુવતીઓની પૂછપરછ કરવામાં આવી છે. યુવતીઓને નારી કેન્દ્રમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થરાદના કિંગ સ્પામાં દેહ વેપારનો પર્દાફાશ થયો છે. મેનેજર સહિત 4 લોકો સામે ગુનો નોંધાયો છે. ડમી ગ્રાહક મોકલીને પોલીસે રેડ કરી હતી. દરોડા દરમિયાન મેનેજરની ધરપકડ કરાઈ છે અને 4 સામે ગુનો નોંધાયો છે, જ્યારે 3 યુવતીઓને કસ્ટડીમાં લેવાઈ છે. મેનેજર તિલોકની ધરપકડ કરાઈ છે, 3 યુવતીઓને કસ્ટડીમાં લેવાઈ છે.